બેઠલા વડીલો, ઇવન મિત્રો, માતાઓ, બહેનો, આમ તો ગુલાબ છે કે ખૂબ વિસ્તારપૂર્વક તમને બધાની વાત સમજાઈ કે હવે પછી અમે ઘણું ન કર તો તમારે બધાને સમજી લેવાની જરૂર છે. ઘણી વખત ચૂંટણી આવતી હોય છે અને ઘણો બધો ચૂંટણીનો માહોલ જોયો, પણ આ વખતની ચૂંટણીનો માહોલ ભારતની આઝાદી હતી ને, આઝાદી એ વખતે એમ લોકો વાતો કરતા ઘંટિયા, કારણ કે અમે તો જોઈ નથી, કારણ કે આઝાદીને મારો જન્મ ભેળો ભેળો છે. એમ કહેતા હતા કે ગાંધી મહાત્માને સરદાર પટેલની રેલી કાઢીને એક તાલુકાથી બીજે તાલુકા હતા, એટલે લોકો જે પૈસાદાર કે ગરીબ રોડ માથે કે ત્યાં તો રોડ તો રસ્તા કાચા હશે, આ ઊભા રહેતા અને જે ઘરમાંથી મળે એ ફૂલ કે ફૂલની પોખડી અમને દાન કરતા હતા. એમ ગેનીબેનને હું છેલ્લા 15 દાડથી ભેળો ફરું છું. વોટ તો જેટલા આલો છે પેટી ખુલશે ત્યારે ખબર પડશે, પણ અત્યારે તો તમે જે હાથગણો આલો છો અને વોટ તો મફત આલવાનું છે, એમ તો કોઈ પૈસા ખર્ચવા છે નહીં. એટલે એકલું હાથગણું આલી રાજી ના કરતા, એની સાથે હાથે ખૂબ મહત્વનો વોટ છે. એટલે વોટ એના કરતાં વધારે ઉત્સાહપૂર્વક મતદાન કરો અને એક પણ મતદાન બાકી ન રહી, ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આપણે બધાએ મીટિંગો થાય, મીટિંગો ઓછા થાય એની પરવા કર્યા વગર ખાસ તો બધાને ધ્યાન એક જ રાખવાનું છે કે મતદાનને દાડે મત એક પણ બાકી ના રહે. અને આ વિસ્તાર તો લગભગ ઘણા વર્ષથી એની બેન કમળને તબકો કરી કરી કરે છે, એટલે આ બેનની પાછું ભલામણ કરી દઉં કે મગજમાં પેલું કમળ ને કમળ ના રહી જાય એમ. આ વખતે ગેનીબેનને હાથનો પંજો છે, એટલે કમળ નથી, એટલે ઘરથી હેડો ને તાર જોઈ જો તો યાદ રહે પંજો એમ, નકે તો ઠોઠ ઠોઠ તો વાત પૂરી કરી નાખશું.
સણાવાળા બેઠા છે, સણાવાળા.
હા, 450 વોટ હોય તો 450 વોટ ગયા વખતે 450 વોટ આવી. એક એક ઘર બીજું કોઈ તો ઠાકોર છે કોઈ ગમે નથી. તમારા રોડનું કામ ચાલુ? દરેક જગ્યાએ રોડ આ છોકરો ભાઈ રોડ દરેક જગ્યાએ ગુલાબસિંહ આલ્યા. મેં ઓછામાં ઓછા 100થી વધારે રસ્તા કદાચ આલ્યા છે. બધાની ગામમાં શરત કરી કે ભાઈ રસ્તો તમારે કોઈ રોકે ને તો મને ના કહેતા. એ મારે તો બે ખેડૂત ખરખા, એટલે એ વાતમાં મને કોઈ કંઈ ખોટું છે એ તો ગામને સમાધાન કરવું પડે. તમને બધાની વિનંતી કરવા અમે આવ્યા છે.
કે આ વખતે આખા બનાસકાંઠા જિલ્લાનો માહોલ ખૂબ સારો છે. આના કરતાં પણ મોટી મોટી મિટિંગો દરેક જગ્યાએ થાય છે, તો આપણે બધાને માહોલની હાથે હાથે જોડાઈ. અને હું એવું માનું છું કે મને તમને બધા મિટિંગ છે એના પણ મને વિશ્વાસ બે છે કે મેં આમ તો ઘણી જગ્યાએ કીધું છે કે આ વખતે થરાદ તાલુકો પણ કદાચ કોંગ્રેસની લીડ આવશે.
100%.
એટલે અમારી વાત ભગવાન કુડી ચોય ના પડે કે આ વખતે થરાદ તાલુકામાંથી લીડ કોંગ્રેસને નીકળવી જોઈએ. તમારી બધાની જવાબદારી છે, કારણ કે આ જે માહોલ છે ને એનામાંથી મને પૂરેપૂરો વિશ્વાસ છે 100% લીડ આ વખતે તમે કાઢી આલશો. ગેનીબેન એક સરળ સ્વભાવ, 75થી મોડીને આજ દાડોથી હું અને ગેનીબેનની ભેળો વહીવટ કર્યો છે, કારણ કે ગેનીબેન તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા ત્યારે હું મારે ઘરથી તાલુકા પંચાયતના ડેલિગેટ હતો ને હું જિલ્લા પંચાયતનો પણ સભ્ય હતો. ત્યારથી મોડીને આજ દાડા સુધી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, લોકસભા હોય, પેલો અમારો દિયોદરની ભાભર તાલુકો એક હતો, ભાભર તાલુકો નોખો છે, ભાભર તાલુકામાં પણ પોતે એક વાર પ્રમુખ છે, તાલુકા પંચાયત પ્રમુખ છે. એમની સદંતર એક જ નીતિ કાયમી ધોરણે હોય છે કે લોકોનું કામ કઈ રીતે કરવું, લોકોને કોઈ તકલીફ ના પડે, કોઈ પણ નાત દાત જોયા વગર, કોઈ પણ એમ કહે કે કોમબાદ વાળી વાત પણ કોઈ દાડો એમનામાં હોતી નથી. ગરીબમાં ગરીબ માણસનું કામ કરી થાય. હું તો ઘણી વખત એમ કહું છું કે નેતા લોકશાહીમાં એવો હોવો જોઈએ કે તમે હાઈવે ઉપર 100ની સ્પીડ ગાડી જાતી હોય, કોઈ છોકરો હાથ ઊંચો કરે ને તો ગાડી ઊભી રાખીને છોકરાને પૂછે તારે શું કામ ચમતી હાથ ઊંચો કર્યો, એનું નામ લોકશાહીમાં નેતા ગણાય. ફક્ત ને ફક્ત કાચ સરાઈ અને ગાડી 100ની સ્પીડે હાંકવા હાટે નેતા થઈ જતું નથી. એટલે તમને બધાની મહેરબાની કરીને મેં બે હાથ જોડી વિનંતી કરવા આવ્યા છે. કારણ આ વિસ્તાર તો ગુલાબસિંહનો છે, પણ તમ છતાં ગુલાબસિંહનો ગેનીબેનનો આગ્રહ હતો ને મારે આજ તો ગેનીબેન મને તો બે તો ફોન આવ્યા અમદાવાદથી, આવો ના આવો, આવો ના, પણ ના પાડે. છેલ્લે છેલ્લે તમારી બધી વચ્ચે અમે આવ્યા છે. બધાની તમને વિનંતી કરે છે કે આ વખતે આ જે ચાર કે પાંચ ગામની તાલુકા પંચાયતની સીટ હોય, બધાની મારી નમ્ર વિનંતી છે કે 7મી તારીખે મતદાન છે, એક પણ વોટ બાકી ના રહે.